મધ્યપ્રદેશ જિલ્લાના ખંડવા મોખટ રોડ પોલીસ સ્ટેશનમાં અપહરણ થયેલ સગીર વયની કિશોરી અને આરોપીને આઈસીજેએસ પોર્ટલને આધારે સુરતની પુણા પોલીસે શોધી કાઢ્યો હતો. ઇન્ચાર્જ પોલીસ કમિશનર અને અધિક પોલીસ કમિશનરે સુરત શહેરમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ પુણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર MC નાયકના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ TR Patil surveillance સ્ટાફના પોલીસ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓને પકડવા અંગે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ અનિલભાઈ છનાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સરદારસિંહ હરિસિંહ ને અંગત મળેલ વિશ્વાસુ બાતમીદાર ને મારફતે બાતમી હકીકત મળી કે પુણા પાટિયા ચાર રસ્તા ખાતે મધ્યપ્રદેશ જિલ્લો ખંડવા મોખટ રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક સગીર વયની કિશોરીને કોઈક અજાણ્યો ઇસમ ભગાડી લાવ્યો છે, જે આરોપી નવા કમેલા સહારા પાસે આવીને ઊભો છે. મળેલી માહિતીને આધારે પોલીસે બતાવેલી જગ્યાથી આરોપીની ધરપકડ કરી લીધી હતી.